પંચમહાલમાં કોંગ્રેસ ઉમેદવારના ચૂંટણી પ્રચારના શ્રી ગણેશ થયા છે. લોકસભા કોંગ્રેસ ઉમેદવાર ગુલાબસિંહ ચૌહાણે બેઠક યોજી ભાજપમાં જોડાવાની વાતને ગુલાબસિંહે અફવા ગણાવી છે. ત્યારે હું ભાજપમાં જોડાઈશ એ વાત અફવા છે તેવું ગુલાબસિંહે કહ્યું. હું ભાજપમાંથી કોંગ્રેસમાં આવ્યો છું, હું કોંગ્રેસમાં જ રહીશ તેવું ગુલાબસિંહે કહ્યું છે અને ભાજપના જ મતદારો મને મત આપશે તેવો દાવો ગુલાબસિંહ દ્વારા કરવામાં આવ્યો છે. કાલોલ કોંગ્રેસ કાર્યાલય ખાતે કાર્યકરો સાથે તેમણે બેઠક યોજી હતી. કાર્યકરોને નિડરતાપૂર્વક પ્રચારમાં લાગી જવા હાકલ કરી.
કોંગ્રેસે મને ઓગણીસમાં, બાવીસમાં આમ બે વખત જો મને ધારાસભ્ય તરીકેનું મેન્ડેટ આપ્યું હોય, મને કોંગ્રેસ પાર્ટીએ મહીસાગર જિલ્લાના કોંગ્રેસ પ્રમુખ તરીકે પણ મને નિમણૂક કરી હોય, ફરીવાર લોકસભાના ઉમેદવાર તરીકે પણ મને પસંદ કર્યો હોય, તો આટલો આટલો મારા ઉપર જો કોંગ્રેસ પૂરો ભરોસો રાખતો હોય તો હું કઈ રીતે હું કોંગ્રેસ છોડીને ભાજપમાં જવાનો છું? હું કોંગ્રેસમાં છું, કોંગ્રેસમાં રહેવાનો છું અને કોંગ્રેસ સાથે જ છું.